નમસ્કાર પશુપાલક મિત્રો આજે આપણે એક ગામમાં આવેલા છે ત્યાં આગળ એક પશુપાલક છે જેમને ત્યાં અહીંયા અ, ભેંસ છે ગાય છે નાના વાછરડાઓ છે. તો આપણું ગામ કયું?
ઝરણપાડા દાદરી ફળી.
ઓકે એટલે તાલુકો ઉચ્છલ.
તાલુકા તાલુકો ઉચ્છલ.
અને જિલ્લો તાપી તો મને એ જણાવો કે તમારે ગાયની શું સમસ્યા હતી
તાપી. ગાયને એ આચળ બંધ થઈ ગયેલા.
કયા આંચળ
બંને આગળના આચળ બંધ થઈ ગયા.
આજે બંને આગળના આંચળ છે બંધ થઈ ગયેલા તો અત્યારે હાલમાં ચાલુ છે તો મિત્રો તમે જોઈ શકો છો હવે શેનાથી રિઝલ્ટ આવ્યું આ પાવડરથી રિઝલ્ટ આવી ગયું બરાબર છે.
બંધ થઈ ગયેલા. ચાલુ છે બંને આચળ ખુલી ગયા. આ પાવડરથી રિઝલ્ટ આવ્યું. રિઝલ્ટ આવ્યું.
તો પશુપાલક મિત્રો, તમે પણ જો આવી કોઈક સમસ્યા હોય તો આજે જ અમારા જે પણ અમારા ડાયરેક્ટ સેલર છે ઇટેલર છે એમનો સંપર્ક કરો અને આજે ને આજે આ મંગાવો જો આવી કોઈ સમસ્યા હોય તો. જો આ નહીં વાપરતે તો શું થતે?
હા, તો વેચવું પડશે.
ગાય વેચી નાખવાના કેટલી કિંમત ગાયની
ગાય વેચ ગાયને તો હમણાં વેચવું પડતે તો દસેક જતે.
બરાબર નામ આમ આમ અત્યારે વેચવી હોય તો કેટલી કિંમત સિત્તેર એસી હજાર રૂપિયાની કિંમત અત્યારે આવી શકે તો તમે જોઈ શકો છો કે જે ગાય સિત્તેર એસી હજારની છે એ ગાય જો વેચવી પડતે, જો આ આચરના પ્રોબ્લેમ હોતે તો એમને ખાલી દસ હજારમાં વેચવી પડતે.
હમણાં વેચવા જાય તો સિત્તેર એંસી નીકળી જાય. હા.
તો આવું સુંદર રિઝલ્ટ આવ્યું છે. તો પશુપાલક મિત્રો, તમે પણ આ પ્રોડક્ટનો ઉપયોગ કરો અને આવું સારું રિઝલ્ટ મેળવો.